30 વર્ષ જૂની પેઢીને થયા એટલે ગમે એને પૂછો કે સામુદ્રી cholaphali અને ઢબુના dhokla એટલે પ્રખ્યાત જ છે.
અહીંયા કઈ કઈ વસ્તુ રાખીએ છીએ?
લાઈવ cholaphali અને લાઈવ સ્ટીમ dhokla
ઓહો, બધું લાઈવ જ બને છે એમ ને?
બધું લાઈવ જ.
અહીંયા કઈ કઈ વસ્તુ રાખીએ છીએ?
લાઈવ cholaphali અને લાઈવ સ્ટીમ dhokla
ઓહો, બધું લાઈવ જ બને છે એમ ને?
બધું લાઈવ જ.
ઓકે, અને ચોળાફળીમાં કઈ છે આપણી પાસે?
એક લાંબી cholaphali આવે અને એક સ્ક્વેર ટાઈપની ચોરસ cholaphali આવે. બે ટાઈપની cholaphali આવે છે, જેમાં લાલ મરચાની ચટણી અને લીલા મરચાની ચટણી જે અમારી ઘરની હોય છે અને તે સ્પેશિયલ અમારી બનાવટ જ હોય છે.
હા હા. અચ્છા. અચ્છા, એટલે પોતાની જ બનાવેલી છે એમ ને?
અમારી ઘરની જ આવે બનાવેલી ચટણી.
વાહ. અને ઢોકળામાં શું શું છે?
લસણની ચટણી આવે, સાદા સ્ટીમ dhokla આવે અને કોથમરી મરચાવાળા પણ dhokla આવે છે.
ઓકે. અચ્છા, કેટલા વર્ષ થયા તમે અહીંયા ઉભા રહેશો?
મારે અહીંયા 2001, 23 વર્ષ થયા.
ઓહો, અને ટાઈમિંગ શું છે અહીંનો?
સવારના 10:30થી રાતના 10:30 સુધી.
અચ્છા, અને આ સામુદ્રી નામ કઈ રીતના આવ્યું?
સામુદ્રી cholaphali નામ એવી રીતે પડ્યું કે મારે ખરેડા સુંદરી ભવાની માં છે, એના ઉપરથી અમે સામુદ્રી cholaphali નામ રાખ્યું છે.
અચ્છા.
અમે છીએ રઘુવંશી, પણ એકચ્યુઅલી સામુદ્રીમાં એટલે અમારા કુળદેવી માં છે.
ઓકે, અને ફોન નંબર ને એડ્રેસ?
અહીંયા કલ્યાણ સ્કૂલની સામે આવે, નાગરી બેંકની બાજુમાં, રૈયા રોડ, હનુમાનમઢી ચોક.
Phone number.
30 વર્ષ જૂની પેઢીને થયા એટલે ગમે એને પૂછો કે સામુદ્રી cholaphali અને ઢબુના dhokla એટલે પ્રખ્યાત જ છે. અમારે પેલા ખાલી ફક્ત ચોરાફળીનું જ હતું, જ્યારે અમે રેકડી રાખતા હતા.
ઢબુના dhokla. હા હા. અચ્છા.
અત્યારે સ્ટીમ ઢોકળાનું કરી બનાવટ કરી અમે, એટલે ગ્રાહકની માંગણી એવી થઈ કે તમે કંઈક બીજું પણ નવું આઈટમ પેશ કરો એમ અમારી પાસે સામે.
અચ્છા.
એટલે અમે 5 વર્ષથી આ સ્ટીમ ઢોકળાનું પણ ચાલુ કરી દીધું. બાકી જૂનામાં જૂનું અમારી પેઢી અને અમારી રાજકોટની અંદર કોઈ બ્રાન્ચ નથી કે કોઈ શાખા નથી. અમારી એક જ જગ્યાએ છે, રૈયા રોડ, હનુમાનમઢી ચોકમાં જ સામુદ્રી cholaphali અને સ્ટીમ dhokla.
વાહ. વાહ, અને ફોન નંબર શું છે?
9537620356. ઝોમેટો, સ્વિગી પણ અવેલેબલ છે.